જે ધરતીએ વિશ્વને અહિંસાનો માર્ગ ચીંધ્યો તે પોરબંદર આજે નવા અવતારમાં સજ્જ થઈ રહ્યું છે. ગાંધીજીની વિરાસત અને આધુનિક સમૃદ્ધિ પ્રવાસનનો આ સંગમ દરેક ગુજરાતી માટે ગૌરવની વાત છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. માધવપુર બીચ પર આંતરરાષ્ટ્રીય ધોરણો મુજબ તૈયાર થયેલો સી ફ્રન્ટ ગુજરાતના તટીય વિકાસનું જીવંત ઉદાહરણ છે. દ્વારકા અને સોમનાથ આવતા શ્રદ્ધાળુઓ માટે પણ હવે આ દરિયા કિનારો મુખ્ય આકર્ષણ બન્યું છે. વોકિંગ પાથવે અને મનમોહક રોશનીએ ચોપાટીનો નજારો બદલી નાખ્યો છે. આ વિકાસ માત્ર સમુદ્ર પૂરતો મર્યાદિત નથી. ગાંધી સર્કિટ અને ગાંધી કોરિડોર દ્વારા શહેરના ઐતિહાસિક વારસાને પણ વૈશ્વિક સ્તરે ચમકાવવાનું આયોજન છે. આ સાથે જ વિસાવડાની હર્ષદ માતા સુધીના નવ કિલોમીટરના કિનારાને વિકસાવવાની યોજના હવે અંતિમ તબક્કામાં છે.
અમે આ બીચ પર આવ્યા છે અમારા ગ્રુપ સાથે. અમે દસ પંદર જણા છે સાથે. બહુ જ મજા આવી. બીચ બહુ જ ચોખ્ખું છે. અહીંયા બધી એક્ટિવિટીઝ છે, એમાં બહુ મજા આવી. એટીવી રાઈડ છે, કેમલ રાઈડ છે અને અમે બહુ બધા ફોટોઝ, વિડીયોઝ લીધા. બહુ મજા આવી.
हमें ये द्वारका नगरी भी बहुत अच्छी लगी, ज्योतिर्लिंग के दर्शन भी बहुत अच्छे से हुए और हमने इस बीच पर आकर तो बहुत इंजॉय किया। लाइक इतना क्लीन बीच है, मुंबई से है बट मुंबई में इतना क्लीन नहीं होता है, बट यहाँ पर बहुत अच्छा लगा, तो हम धन्यवाद करते हैं GUJARAT का।
કોસ્ટલ હાઈવે ઉપર જ જે મૂળ દ્વારકા નામે ઓળખાય છે, ત્યાંથી વિસાવડાથી હર્ષદ માતાજીના મંદિર સુધી નવ કિલોમીટર લાંબો બીચનું આયોજન રાજ્ય સરકારે કર્યું છે અને એના માટેનું અત્યારે પ્લાનિંગ એકદમ આગળના તબક્કામાં છે. પોરબંદરમાં મહાત્મા ગાંધીની જન્મભૂમિને વિકસાવવા માટે ગાંધી કોરિડોરનું આયોજન પણ કરેલું છે.
તો તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot gujaratplus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.